સુરત મહાનગરપાલિકામાં દાયકાઓથી ભાજપનું શાસન છે, તેમ છતાં ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ મૂંઝવણ અનુભવી રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે.
નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા ત્યારે પુરાવા સાથે રજૂઆત કરી હતી. કતારગામ ઝોનમાં ગેરકાયદે બાંધકામનો રાફડો ફાટ્યો હોવાની ફરિયાદ કરી હતી તથા અધિકારીઓ સામે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાની રાવ કરવા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં તેમણે કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. અધિકારીઓ લાંચ લઈ બાંધકામો કરાવતા હોવાની ભાજપ કોર્પોરેટર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આ બાંધકામમાં અધિકારીઓ મલાઈ ખાય છે તેવો આરોપ કર્યો હતો. સાથે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી ન થાય તો હું એસીબીમાં ફરિયાદ કરીશ તેમ જણાવ્યું હતું. કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે કહ્યું કે અધિકારીઓની મિલીભગતને કારણે બે રોકટોક કામ ચાલી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરીને અધિકારીઓ કેવી રીતે ખેલ કરી રહ્યા છે તે અંગે સ્પષ્ટતા કરી. મ્યુનિસિપલ કમિશનરને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો આ જ રીતે ગેરકાયદેસર બાંધકામ ચાલવાના હોય તો પછી શા માટે તમામ લોકોના પ્લાન પાસ કરવા? બધાને છૂટ આપી દો. અધિકારીઓ જ્યારે આ પ્રકારે કાયદેસર બાંધકામને પ્રોત્સાહન આપતા હોય તો તમામ લોકોને એક સરખો ન્યાય આપો.
જી, આપનું નામ, ડેઝિગ્નેશન?
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન છું હાલમાં.
શું ફરિયાદ લઈને આવ્યા, શું આક્ષેપો?
મને અરજદાર તરીકે અરજી આવેલી હતી. એમાં મારા કતારગામ ઝોનમાં 50થી 70 બાંધકામ હતા, ગેરકાયદેસર બાંધકામ. અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે 50થી 70 ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે. જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકારણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉથલ પાથલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે. જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે.
કઈ રીતના આક્ષેપો, કઈ રીતના અધિકારીઓ સામે આક્ષેપ તમારા?
મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા 50થી 70 છે, નામ સહિતના છે. જુનિયર ઇજનેર જિજ્ઞેશ પટેલ છે, શરદ ઝાલાવડિયા છે, આદિત્ય ગાંધી છે, જય નારોડિયા છે. અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે. તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા? જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ પાસે આવ્યો છું અને એમને રજૂઆત કરી છે.
શું છે મિલીભગત, શું હોય છે?
મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય અને છ છ માળ, સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને. કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન, એક કામ કરો, આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી, જેને ગેરકાયદેસર કરવું છે બધાને કરવા દો નહીં. આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે, અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી. તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વારો આવે છે? આ તો ખોટું જ કહેવાય ને.
અધિકારીઓ પોતાની મનમાની ચલાવે?
100% મનમાની કહેવાય. હું તો કહું અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે. મેં કહ્યું સસ્પેન્ડ નથી કરવા, એને ડિસમિસ કરો. જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પડશે. ખરેખર અધિકારીને આ ચેતતા રહેવું જરૂરી છે.
જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ રીત સુધી પહોંચશો?
ના, તો જો કાર્યવાહી નહીં થાય તો હું એસીબીમાં આગળ જઈશ, પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું 100% પૂરું કરશે. મને આત્મા